નમસ્તે મિત્રો, Dharm મનીષ પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આજે સાંભળીએ અષ્ટાવક્ર મહાગીતાનો પ્રકરણ ઓગણીસનો સારાંશ.
અષ્ટાવક્રનો ઉપદેશ સાંભળી જનકને પોતાનું જ્ઞાન દ્રઢીભૂત થયું. જે જે ગુરુએ કહ્યું તે તે તેને વિના નિરોધ, વિના શંકા કુશંકા, વિના તર્ક સ્વીકારી અંતઃકરણમાં આરોપણ કર્યું. જેમ જેમ તે આરોપણ કરતો ગયો તેમ તેમ અંતઃકરણમાં ઉગેલા કાંટાઓ તત્વજ્ઞાન રૂપી સાણસા વડે ખેંચી કાઢતો ગયો. તે બોલ્યો, ભગવાન, હવે મારા હૃદયમાં એકેય કંટક રહ્યો નથી. તમે જે કહો છો તે પરમ સત્ય છે. હવે પોતાના જ મહાન ચૈતન્યમાં સ્થિર બનેલા માટે અર્થ, કામ અને ધર્મ શું, દ્વૈત અને અદ્વૈત શું, અને વિવેક પણ શું, શુભ અશુભ ક્યાં અને ચિંતા કે નિશ્ચિંતતા ક્યાં, અને વળી જાગૃત, સ્વપ્ન, સુષુપ્તિ ઇત્યાદિ અવસ્થાઓ પણ ક્યાં? તેને માટે તો મૃત્યુ કેવું અને જીવન પણ કેવું, કે લૌકિક વ્યવહાર કેવો અને લય કે સમાધિ કેવી? હવે હું આત્મામાં વિશ્રાંતિ પામ્યો છું. તેથી અર્થ, કામ અને ધર્મ એ ત્રિવર્ગની કથા પણ હવે બસ થઈ અને વિજ્ઞાનની કથા પણ બસ. તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.